લોકસભાની ચૂંટણી પૂર્વે શહેરમાં દારૂ જુગારની બંદીને દૂર કરવા માટે પોલીસ તંત્ર સક્રિય થયું છે. શહેર નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ તેમજ ફાજલપુર ગામ અને ડભોઈ રોડ પર pcbની ટીમે રેડ કરીને દારૂ જુગારના ત્રણ કેસ કર્યા હતા. કુલ 11 આરોપીની ધરપકડ કરીને રૂપિયા 2.81 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. શહેરના કલાલી ફાટક પાસે નીલકંઠ સોસાયટીમાં રહેતો હસમુખ સનાભાઈ બારિયા બોડેલીથી ઇકો કારમાં દારૂ ભરીને વાઘોડિયા ચોકડી થઈને કલાલી તરફ જઈ રહ્યો હતો. પીસીબી પીઆઈ એસડી રાતડાની ટીમે હાઈવે પર છટકું ગોઠવીને દારૂની 60 બોટલ તેમજ કાર સહિત કુલ રૂપિયા 2.23 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ડભોઈ રોડ અનસુયાનગરમાં રહેતો જયેશ મુકેશ બારિયાની દારૂની 36 બોટલ તેમજ રોકડા રૂપિયા 470 સહિત કુલ રૂપિયા 11,270નો મુદ્દામાલ કબજે કર્યો છે. ફાજલપુર ગામમાં રહેતો રમેશ ઉદેશી પડિયાર તેના સંબંધી હર્ષદ પડિયારના સમડીવાળા ફળિયાના મકાનમાં જુગાર રમાડે છે તેવી હકીકતના આધારે રેડ કરવામાં આવી હતી, જેમાં 9 જણાની રોકડ રૂપિયા 25,550 તેમજ 6 મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 47,050નો મુદ્દામાલ કબજે લીધો હતો.